નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બગસરા શહેરમાં હર ઘર તિરંગા સંકલ્પ યાત્રા મેઘાણી હાઈસ્કૂલથી નગરપાલિકા સુધી યોજાઈ હતી. તિરંગા યાત્રામાં ધારાસભ્ય અને સાંસદ સહિતના અધિકારીઓ તથા પદાધિકારીઓની સાથે વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઘર ઘર તિરંગા સંકલ્પ યાત્રાને આગળ વધારવા હેતુથી દેશવાસીઓમાં ફરી એક વખત એકતા અને રાષ્ટ્રભાવનાની લહેર સમગ્ર દેશમાં જોવા મળી રહી છે. ત્યારે અમરેલીના બગસરા શહેરમાં આવેલ મેઘાણી હાઈસ્કૂલ ખાતે ધારી બગસરા ધારાસભ્ય જેબી કાકડિયા, નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, સાંસદ ભરત સુતરિયા, પ્રાંત અધિકારી કેવી નંદા, મામલતદાર આરજી ઝાલા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં હર ઘર તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા યાત્રા શહેરના ગોંડલિયા ચોક, વિજય ચોક, મુખ્ય બજાર, મામલતદાર કચેરી સહિત વિવિધ માર્ગો પર નીકળી હતી. ત્યારે દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો.
દેશભક્તિના રંગે રંગાય અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે હર ઘર ત્રિરંગાનો જે કાર્યક્રમ આપ્યો છે એના ભાગરૂપે બગસરા મુકામે આજે ખાસ ત્રિરંગા યાત્રાનો આખો કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમમાં જિલ્લાના તમામ આગેવાનો, સંસદ સભ્ય અમારા કૌશિકભાઈ વેકરિયા અને ઉપસ્થિત તમામ પ્રકારના ભાજપના આગેવાનો બધા હાજર રહ્યા હતા અને ગામમાંથી પણ તમામ પ્રકારના આગેવાનો, ભાઈઓ બહેનો બધા હાજર રહી અને ત્રિરંગા યાત્રા કાઢી હતી. આ યાત્રા ખૂબ જ સફળ રહી અને જ્યારે મોદી સાહેબનો ધ્યેય છે જ્યારે દેશ પ્રત્યેની લાગણી ઉત્પન્ન કરવાનો, ત્યારે એ લાગણી લોકો સુધી પહોંચે અને લોકોને રાષ્ટ્ર પ્રત્યેની જ્યારે લાગણી અને ગૌરવ થાય એવો કાર્યક્રમ આજે સાહેબે આપ્યો છે. ત્યારે એના ભાગરૂપે આજે આખા જિલ્લામાં આગેવાનોની, ધારાસભ્યોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે.
કોણ ઉપસ્થિત હતું એમાં?
ઉપસ્થિત અમારા સાંસદ ભરતભાઈ સુતરિયા, અમારા નાયબ દંડક ગુજરાત વિધાનસભાના કૌશિકભાઈ વેકરિયા અને ગામના તમામ આગેવાનો, શહેરના આગેવાનો, જિલ્લાના આગેવાનો, તાલુકાના જિલ્લા પંચાયતના સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, નગરપાલિકાના સભ્યો, પ્રમુખશ્રી અને ગામના તમામ હોદ્દેદારો આ શહેરના અને બગસરા તાલુકાના. યાત્રા મેઘાણી હાઈસ્કૂલથી શરૂ કરી અને ત્રિરંગા યાત્રા ઠેઠ નગરપાલિકા સુધી અને ગામમાં મેઇન બજારમાં ફરી અને ખૂબ જ સારી અને ઉત્સાહપૂર્વક આ યાત્રા સંપૂર્ણ કરી.
તિરંગા યાત્રામાં ભાજપના હોદ્દેદારો અને પદાધિકારીઓએ આન બાન અને શાનનું પ્રતીક તિરંગાને સલામી આપી હતી. Mehul Trivedi, Nation Plus News, Amreli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.